રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાઓ વધી છે, ત્યારે દહેગામ નરોડા હાઈવે ઉપર દારૂ પીને કાર હંકારતા શખ્સે ડિવાઈડર કુદાવીને કાર વાસણા રાઠોડના બે નિર્દોષ યુવાનોને કચડી નાખતા તેમના સ્થળ પર જ મોત થયા હતા. નાનકડા ગામમાં જીગરજાન બે મિત્રોની અર્થી એકસાથે ઉઠતા ગામ હિબકે ચડ્યું હતું. એક બાજુ સરકાર દારૂબંધીનું કડકપણે પાલન કરવાની વાતો કરી રહી છે, ત્યારે રાજ્યના આર્થિક કેપિટલ એવા અમદાવાદમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવને કારણે અકસ્માતોની ઘટનાઓ વધી છે. આ સ્થિતિમાં પોલીસે રાત્રે ઝુંબેશ ચલાવીને નિર્દોષોને દંડ કરવાનું પણ શરૂ કર્યું છે. ત્યારે દહેગામ નરોડા હાઈવે ઉપર નશામાં ચકચૂર કાર ચાલકે બે યુવાનોને કચડી નાખ્યાની ઘટના બહાર આવી છે. આ અંગે મળતી વિગતો પ્રમાણે દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામમાં રહેતા વિશાલ દીપસિંહ રાઠોડ અને અમિત ભરતસિંહ રાઠોડ નરોડામાં નોકરી કરતા હતા અને કામથી તેમના મોપેડ ઉપર ઘરે પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન મિતેશ ઉર્ફે ગોપાલ રમેશભાઈ પટેલ દારૂના નશામાં બેફામ રીતે તેની કાર હંકારીને તેના જાગ ગામના ખેતરમાં નીકળ્યો હતો. તે દરમિયાન દહેગામ નરોડા હાઈવે ઉપર એણાસણ પાસે મિતેશે સ્ટીયરિંગ ઉપર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામે તરફથી મોપેડ ઉપર આવી રહેલા વિશાલ અને અમિત ઉપર ફરી વળી હતી. આ ગંભીર અકસ્માતમાં આ બંને યુવાનોનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, અકસ્માતથી એકઠા થયેલા લોકોએ દારૂના નશામાં રહેલા મિતેશ પટેલને ઝડપી પોલીસ હવાલે કર્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.